નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. બહુ લાંબા સમયે મિત્રો જ્યારે આપણે મળવા જઈ રહ્યા છીએ ત્યારે બહુ એક સરસ મજાની વાત તમારા માટે લઈ આવ્યો છું. ઘણા લાંબા સમયથી મિત્રો મને મનમાં થતું હતું કે તમારા માટે અને આજના સમય માટે, આજના સમયને ધ્યાનમાં રાખીને મને કેટલીક વાતો મનમાં યાદ આવી અને આજે એમ થયું કે મારા મિત્રો જોડે ચર્ચા કરું અને એક નવી વાત સુધી તમારી સુધી પહોંચાડું, એવો મારા મનમાં વિચાર આવ્યો મિત્રો. અને આજે આ વિડીયો હું તમારા માટે લઈને આવ્યો. ઘણા સમયથી ઘણા મિત્રોના ફોન પણ આવતા હતા, ઘણા વડીલ મિત્રોના પણ ફોન આવતા હતા કે સાહેબ, બહુ સમય થયો તમારો વિડીયો જોવા મળતો નથી. એટલે આજે મને મનમાં એવો વિચાર આવી ગયો કે નહીં, આજે મારા મિત્રોને એક વિડીયો મારે આપવો છે. મિત્રો, ઘણી બધી વાત છે, ઘણી બધી વિશ્વ, દુનિયા, પૃથ્વી, આકાશ, ગગન, બ્રહ્માંડ, આ બધી વાતો કરવા બેસીએ મિત્રો તો વાતોનો કોઈ પાર નથી. અને તમે ન પૂછો વાત, એટલી બધી આ દુનિયાની અંદર ચર્ચા છે. વિશાળ દરિયો છે અને વિશાળ દરિયામાં આપણે જન્મ લીધો છે ત્યારે બહુ જ ઊંડાણપૂર્વક ચર્ચા મિત્રો તમારી સાથે મારે કરવી હતી, પરંતુ સમયના અભાવના કારણસર હું તમને ફોન નથી કરી શક્યો, તમને વાત નથી કરી શક્યો. ઘણા મિત્રો તો મને એવું પણ કહેતા હતા કે સાહેબ, તમે ફોન કરો, આ પ્રશ્નનું સોલ્યુશન આપો, આ બાબતનું સોલ્યુશન આપો. છતાં પણ મારા સમયને ધ્યાનમાં રાખીને મિત્રો હું તમારી જોડે વાત કરી શક્યો નથી. તો કશો વાંધો નહીં, આજે હવે મેં નક્કી કર્યું છે કે તમને કંઈક ને કંઈક તમારા પ્રશ્નનું સોલ્યુશન હોય, જીવનનું ગમે તે પ્રશ્ન હોય તો એ તમામે તમામ સોલ્યુશન હું તમને ચોક્કસ રીતે મારી રીતે તમને રસ્તો બતાવીશ અને એ પ્રમાણે ખાસ તમે એનો અમલ કરજો તો તમારા જીવનમાં તમને 100% સફળતા મળશે, 100% આગળ વધશો. એ રીતના આપણે આગળ વધીશું. હવે વાત કરું હું તમને મિત્રો, આજનું મારી મેઇન વસ્તુ છે, દેખ સાંભળજો, પહેલા એક વાત કહી, આજની મારી મેઇન વસ્તુ શું છે એ નાના બાળકથી લઈ પછી યુવાનો માટે છે, વડીલો માટે છે, દરેક વ્યક્તિઓને લાગુ પડતી વાત છે. આજની જે વાત છે મિત્રો, તમને મનમાં એમ થતું હશે કે સાહેબ આજે કઈ વાત કરવાના છે, પણ ખરેખર એ વાત તમે સાંભળશો ને તો તમે પણ એમ કહેશો કે ના સારું સાહેબ, મજા આવી ગઈ. એટલે વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયોને તમે શેર પણ કરજો, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ આખા ગુજરાતમાં તો લોકો આપણા જુએ જ છે મિત્રો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બધા વિડીયો જુએ છે. પણ જો વિદેશમાં રહેતા પણ આપણા ગુજરાતી મિત્રો જોશે તો એને પણ થવું જોઈએ કે કંઈક નવી પ્રેરણા મળવી જોઈએ. એટલે મિત્રો પ્લીઝ મહેરબાની કરી અને મારો વિડીયો તમે શેર કરવાનું 100% રાખજો. વાત કરીએ મિત્રો આજના મુખ્ય ટોપિકની, આજના મુખ્ય ચર્ચા. આજની મુખ્ય વાત છે કે લક્ષ્ય સુધી કઈ રીતે પહોંચવું. તમામ બાળકો, વડીલો, યુવાનો બધાના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે મારે મારા લક્ષ્ય સુધી કઈ રીતે પહોંચવું. દેખો, એક વસ્તુ તમને કહી દઉં મિત્રો, નાનું બાળક હોય તો એને રમકડું રમવાની ઈચ્છા થતી હોય તો એ એના પપ્પાને, એનું લક્ષ્ય સીમિત હોય, એના પપ્પાને એક જ વાત કે પપ્પા મને પેલું રમકડું લઈ આવો. એ એનું એક લક્ષ્યની શરૂઆત થઈ. પછી ધીમે ધીમે બાળક મોટું થાય અને ભણતું થાય, એટલે ભણતું થાય એટલે એનો ગોલ નક્કી થાય કે મારે ભણી ગણીને ડોક્ટર, એન્જિનિયર, વકીલ, પાયલટ, એન્જિનિયર, શિક્ષક જે બનવું છે, એવું એનું જીવનનું એક લક્ષ્ય નક્કી થતું હોય છે. પછી એ યુવાન એનું લક્ષ્ય સુધી પહોંચી જાય છે. પછી ઘણા વડીલ મિત્રોનું પણ લક્ષ્ય હોય છે કે મારે મારા જીવનમાં આટલું કામ થઈ જાય ને તો બસ મને શાંતિ થઈ. આપણું લક્ષ્ય મિત્રો છે ને એ ક્યારે, તમને મેં કીધું એમ છે ને, ક્યારે આપણા લક્ષ્યની અંદર આપણને સફળતા ન મળે ને એવું માનતો જ નથી. મારી ડિક્શનરીમાં જ નથી કે આ લક્ષ્ય સુધી હું ના પહોંચી શકું. ફક્ત અને ફક્ત આપણે લક્ષ્ય સુધી નથી પહોંચી શકતા એનું મેઇન કારણ એક જ છે મિત્રો, યોગ્ય આયોજન, યોગ્ય વિચાર, યોગ્ય તમારી કામ કરવાની પદ્ધતિ એ યોગ્ય નથી હોતી. અને અમુક પરિબળો, ઘણાના જીવનમાં અમુક પરિબળો પણ એવા હોય છે જેના કારણસર એ મિત્રો આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. હવે મિત્રો આગળ વાત કરીએ કે આપણે ધારો કે એક વસ્તુ તમને સમજાવું મિત્રો, કે વિદ્યાર્થીનું પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે. પાંચમા ધોરણમાં કોઈ પણ બાળક અભ્યાસ કરે છે અને એને નવોદયમાં પાસ થવું છે, તો એ કઈ રીતે કરશે? તો એને પાસ થવા માટે નવોદયની ચોપડી લાવવી પડશે, દરરોજ 5 કલાક વાંચન કરવું પડશે, 5 કલાક એની આકૃતિનો અભ્યાસ કરવો પડશે, ગણિતનો અભ્યાસ કરવો પડશે, દરેક વસ્તુનો ઇવન અભ્યાસ કરવો પડશે. દસમા ધોરણનું કોઈ બાળક છે, એને દસમામાં 90% લાવવા છે, તો એને દિવસનું ટાઈમ ટેબલ બનાવવું પડશે કે આજે ગુજરાતી વિષય, કાલે હિન્દી વિષય, પરમ દિવસે ગણિત વિષય, એના પછી અંગ્રેજી વિષય, એવું દરરોજનું ટાઈમ ટેબલ હોવું જોઈએ મિત્રો. અને એ પ્રમાણે ફોલો કરશે તો 100% એને સફળતા મળે, મળે ને મળે જ. પછી ધોરણ 12માં આવી ગયા, 12માં આવી ગયા એટલે આપણે બધાના મનમાં એક જ નિર્ણય હોય છે, હાશ 12માં સારા ટકા આવી ગયા ને આપણે જીવનમાં સેટ થઈ જઈએ. મિત્રો 12માની પરીક્ષા પતવાથી આપણી જિંદગી પૂરી જ નથી થતી. 12માની તો પરીક્ષા તમે આપ્યા પછી છે ને, પછી જિંદગી નવી શરૂ થાય છે.
તમે તો બધા અનુભવી છો. ઘણા બાળકોને પણ હું તો એક સંદેશ આપું છું કે ઘણાને એવું હોય ને કે ચાલ, આ આપણી પરીક્ષા પતી ગઈ, હાશ, આપણે છુટકારો. પણ એવું નથી હોતું મિત્રો. એમ છુટકારો નથી મળતો. આપણે જીવીએ ત્યાં સુધી આપણને છુટકારો મળતો નથી. કઈ રીતના? કેમ કે આપણા મનની અંદર કંઈક નવા વિચાર આવે, કંઈક નવું વિચારવાની શક્તિ આપણના મનમાં આવી જાય, એટલે આપણે કંઈક નવું વિચારી નાખીએ અને એની પાછળ રચ્યા પચ્યા રહીએ. એટલે આપણે આપણા જીવનની અંદર આપણી ઈચ્છાઓ અને આશાઓ છે ને, એ ક્યારેય સંતુષ્ટ થતી નથી. પણ આપણે ને સંતુષ્ટ થઈ છે એમ માનીને જીવન જીવવું જોઈએ. ચલો મિત્રો, આપણે મુદ્દો ડાયવર્ટ નથી કરતા, આપણે મેન મુદ્દા પર આવી જઈએ ફરી પાછા કે આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચવું છે. ધારો કે મેં તમને કીધું કે પાંચમા ધોરણનું બાળકને તૈયારી કરવી પડે, 10મા ધોરણના બાળકને તૈયારી કરવી, 12મા ધોરણના બાળકને તૈયારી કરવી પડે. પણ એક વસ્તુ બીજી મિત્રો, તમે તૈયારી કરી અને પરિણામ ના મળ્યું તો શું કરવું? આખા વિશ્વની અંદર, આ હું તમને ગેરંટી સાથે કહું છું મિત્રો, આખા વિશ્વની અંદર તમે મહેનત કરી, પરિણામ ના મળ્યું તો શું કરવાનું? તો સાંભળો મારો જવાબ, ક્યારે નિરાશ ના થવાનું. ક્યારે એટલે ક્યારે નિરાશ ના થવાનું અને વિચારવાનું બેઠા બેઠા, મારી કઈ ઉણપ રહી ગઈ, મારો કયો અસંતોષ રહી ગયો, મારી કઈ ટેકનિકમાં ખામી રહી ગઈ, મારી શું ભૂલ થઈ ગઈ, મારા કયા આયોજનમાં કમી રહી ગઈ, જેથી કરીને હું મારા લક્ષ્ય સુધી નથી પહોંચી શક્યો. અને પછી પાછું તમે તમારા આયોજનમાં જોડાઈ જાઓ, 100% તમે તમારા લક્ષ્ય સુધી પહોંચશો, પહોંચશો ને પહોંચશો જ. સ્વામી વિવેકાનંદે કીધું છે મિત્રો કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. મિત્રો, ચાણક્યએ પણ કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. આ બંને મેં વાક્યો કીધા ને મિત્રો, એ બંને અલગ અલગ વસ્તુ છે. સ્વામી વિવેકાનંદે શું કીધું સાંભળજો, બે મેં એક સાથે તમને કીધા છે. બે વાક્યો મેં તમને એક સાથે કીધા એટલે ઘણા મિત્રોને એમ થતું હશે કે સાહેબે બે વાક્યો એક સાથે કીધા, બંનેનો ભાવાર્થ અલગ અલગ થાય તો કરવાનું શું? પણ મિત્રો, પહેલું વાક્ય સ્વામી વિવેકાનંદનું શું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો અને શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. એનો મતલબ શું કે વિદ્યાર્થીએ નક્કી કરવાનું છે કે આજે તો મારા સાહેબ જોડે જવું છે અને મારા ભવિષ્યનું નિર્માણ કરી નાખવું છે. બરાબર છે? એટલે તમને ખબર પડી ગઈ ને હવે કે શિક્ષક વગર, આ ગુરુ વગર આ દુનિયા અધૂરી છે. એમની પાસેથી કંઈક નવું નોલેજ મેળવો અને આગળ વધતા રહો, વધતા રહો, વધતા રહો. તમારા જીવનની પ્રગતિ 100% થશે, થશે ને થશે. પછી મિત્રો, હવે આગળની વાત, શિક્ષણની વાત કરી મેં તમને થોડી આ, અને લક્ષ્યની વાત કરી. પરંતુ ઘણા બાળકોને એવું હોય છે, હું તમને આ હકીકત દાખલાઓ મેં જોયા છે એટલે કહું છું, ઘણા બાળકોને એવું હોય છે કે લક્ષ્ય એમનું અમુક ઉંમર સુધી મિત્રો પૂરું થઈ જવું, નહીં તો તમારી જિંદગી પર પછી કેવું થઈ જાય કે તમને એમ થાય કે સાલું આ ધારો કે તમે એમ થઈ જાય કે હારું મેં આટલી બધી મહેનત કરી, મારી જિંદગીના આટલા વર્ષો બગાડ્યા અને હવે હું મારા લક્ષ્ય સુધી નથી પહોંચી શક્યો, તો હવે મારે શું કરવું? એના માટેનો પણ વિડીયો છે જ મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોતા રહો, એન્ડ સુધી જુઓ, તમને 100% કંઈક નવું શીખવા મળશે. તમે નક્કી કર્યું કે મારે આઈએએસ અધિકારી બનવું છે, ક્લાસ 1 ઓફિસર બનવું છે, તમે નક્કી કર્યું જ છે મિત્રો, તો તમે એની પાછળ તમે ટાઈમ ટેબલ ને બધું અપનાવીને સખત મહેનત કરી, પણ તમે આઈએએસ ના બની શક્યા. હવે શું કરવું? ગભરાવાની ચિંતા નહીં, ગભરાવાની જરૂર નથી, ગભરાવાની કોઈ ચિંતા, ગભરાઈને કોઈ ચિંતા કરવાની પણ જરૂર નથી. તમે ફક્ત એક કામ કરો, આઈએએસ બનવું હતું, ના બની શકાયું, ફરી પાછા તમે એક પ્લાનિંગ કરી દો કે મારે હવે શું બનવું. અને મિત્રો હું તમને એટલી ગેરંટી સાથે કહું કે તમે આઈએએસ સુધીની તૈયારી કરશો ને એટલે કહું કે નાની મોટી એક્ઝામ તો તમે આરામથી મિત્રો નીકળી શકશો અને 100% તમારા જીવનમાં લક્ષ્ય મળી જશે અને તમે સુખી થઈ જ જશો મિત્રો. પણ ગોલ હંમેશા ઊંચો રાખો, નિશાન ચૂક માપ નહીં માપ નીચું નિશાન. એટલે મિત્રો તમે તમારું લક્ષ્ય હંમેશા ઊંચું જ રાખો તો તમે 100% સફળતા મળે. પણ ઘણીવાર એવું બનતું હોય છે મિત્રો કે તમે લક્ષ્ય ના મળ્યું એટલે મહેનત કરો છો અને ખોટો સમય બગાડો ઘણી વખત. હા, એનું મને તમને ખાસ એક રીતે તમને સમજાવું કે ધારો કે તમારી ઉંમર 25 વર્ષની થઈ, 25 વર્ષ સુધી તમે મહેનત કરી, લક્ષ્ય ના મળ્યું, ચિંતા ના કરો, રસ્તો બદલી નાખો, કામ કરવાની પદ્ધતિ બદલી નાખો. જે લક્ષ્ય મેળવવા માટે તમે 10 કલાક વાંચતા હતા, 15 કલાક કરો. કેમ કે મિત્રો એક વસ્તુ બીજી પણ કહી દઉં, 25ના 26 વર્ષ થતા વાર ના લાગે ને 26ના 36 થતા વાર નહીં લાગે. સમય ક્યાં પૂરો થઈ જશે કોઈને કઈ ખબર નહીં પડે. અને જીવનની શરૂઆત ક્યારે કરવાની પછી? અમુક ઉંમર સુધી અમુક બાબત, અમુક લેવલ ક્લિયર થઈ જવું જોઈએ મિત્રો. તમારે તમારા લક્ષ્ય સુધી પહોંચવું છે. 25 વર્ષની ઉંમરે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, નથી પહોંચી શક્યા, તો રસ્તો બદલી નાખો. લક્ષ્ય એનું એ જ રાખજો, એવું નથી કહેતો કે તમે લક્ષ્ય ચેન્જ કરી નાખો, પણ તમારી જે કામ કરવાની પદ્ધતિ છે, તમારી જે ટેવ છે, તમારી જે આવડત છે, તમે જે શીખવાની, તમારી એક્સેપ્ટ કરવાની તમારી જે ગ્રહણ શક્તિ, આ બધાની અંદર કંઈક ચેન્જ લાવવો પડશે. તમે 25 વર્ષના 26 વર્ષ સુધી મહેનત કરી અને 27 વર્ષ સુધી મહેનત કરી, 28, અરે ચલો હું તો 30 વર્ષ સુધી કહું છું મિત્રો, 30 વર્ષ સુધી તમે લક્ષ્ય માટે મહેનત કરી અને તમે લક્ષ્ય ના મળે તો નિરાશ ના થાઓ. રસ્તો બદલજો, લક્ષ્ય ના બદલજો.
5 કલાક મહેનત કરતા હો તો સીધી 10 કલાક કરી દેજો, 10 કલાકની 15 કલાક કરી દેજો. તમે 100% સફળ થશો, થશો ને થશો જ. પણ તમે જે પદ્ધતિથી રસ્તો અપનાવી અને 25 વર્ષ સુધી મેં, અરે 25 વર્ષની ઉંમર સુધી મહેનત કરી, એ જ 25મા વર્ષે સફળતા ન મળે તો 26મા વર્ષે મિત્રો પદ્ધતિ બદલી જ નાખવાની. 26મા વર્ષે તમને જે પદ્ધતિથી મહેનત કરી લક્ષ્ય સુધી ના પહોંચાયું તો 27મા વર્ષે કંઈક નવી પદ્ધતિ લાવવાની, નવો રસ્તો અપનાવવાનો અને 27મા વર્ષે સફળતા મળે એવું કંઈક કરવાનું. પરંતુ 25મા વર્ષે જે તમારી ઉંમરના 25મા વર્ષે જે તમારી પદ્ધતિ હતી એ પદ્ધતિમાં તમને લક્ષ્ય નહીં મળ્યું તો એ જ ને એ જ લઈને ફર ફર ના કરતા, નહીં તો ખોટી તમારી જિંદગી, ઉંમર, સમય બધું પૂરું થઈ જશે. અને અંતે આપણને એવો વિચાર આવશે કે હાશ, મને અફસોસ થઈ ગયો મારા જીવનમાં. રસ્તો બદલજો, કામ કરવાની ટેકનિક બદલજો. તમે કામ કરવાની ટેકનિક, મેં તમને ફરીથી કીધું એમ, તમે 4 ચોપડી વાંચતા હતા, 5 ચોપડીઓ વાંચજો, 6 ચોપડીઓ વાંચજો, 7 ચોપડીઓ, સતત પરિશ્રમ કરજો તો તમે તમારા લક્ષ્ય સુધી 100% પહોંચી જશો, પહોંચી જશો, પહોંચી જશો. આ વાત ફક્ત મિત્રો હું વિદ્યાર્થીઓ માટે નથી કરતો, આ વાત વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો બધા માટે કરું છું. કેમ કે યુવાનોનું પણ એક લક્ષ્ય હોય છે કે ચલો મારા ધંધામાં આટલો પ્રોફિટ કરવો છે, કે મારા ધંધામાં આગળ વધવું છે, તો કઈ રીતે વધવું, એની પણ એક ટેકનિક છે. આ વર્ષે આટલું તમારું નેટવર્ક હતું, આવતા વર્ષે આટલું નેટવર્ક થવું જ જોઈએ, મહેનત કરો, આવતા વર્ષે આટલું નેટવર્ક થશે, આવતા એના પછી આટલું નેટવર્ક, એમ કરતા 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 તમારું નેટવર્ક વધતું જોઈએ, વધતું જવું જોઈએ. અને હું તો દરેકને એક સંદેશો બીજો પણ આપું છું, ક્યાં બોલવું, કેવું બોલવું, કેવી રીતે બોલવું, શા માટે બોલવું, કઈ રીતે બોલવું, આ તમને ખબર હોવી જોઈએ મિત્રો. તમારા જીવનની અંદર દરેક બાબત વણાયેલી હોવી જોઈએ તો તમને મિત્રો 100% સફળતા મળી જશે. અને હું તો ગેરંટી જ આપું છું, હું તો ચોક્કસ કહું જ છું મિત્રો કે આપણને સફળતા મળે, મળે ને મળે જ, પણ આપણી ટેકનિક અલગ હોવી જોઈએ. મેં તમને કીધું કે 25 વર્ષ સુધી મહેનત, આપણે 25 વર્ષમાં આપણે પ્રવેશ કરી લીધો અને ત્યાં સુધી આપણે લક્ષ્ય સુધી નથી પહોંચતા, તો 26મા વર્ષે એક નવી ટેકનિક જરૂર અપનાવજો મિત્રો, 100% સફળ થશો. અને 26મા વર્ષે ના થયો તો 27મા વર્ષે જરૂર અપનાવજો, તો તમને 100% સફળતા મળશે. પણ રસ્તો બદલવો પડશે, એનો એ જ રસ્તો પકડી રાખશો, જે રસ્તા પર તમને સફળતા નથી મળી એનો એ જ રસ્તો પકડી રાખશો તો તમને મિત્રો તકલીફ થઈ શકે. એટલે મિત્રો મારી તમને વિનંતી છે કે દરેક બાળક, યુવાન, વડીલો તમારા લક્ષ્ય પાછળ મહેનત કરો, આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના સહ હું મારો વિડીયો પૂર્ણ કરવા જાહેર કરી રહ્યો છું. ત્યારે તમામને ફરીથી હવે નેક્સ્ટ વિડીયો શાનો બનાવવું એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.